નવા ભારતનું સ્માર્ટ Police Station, ગુનેગારને મળશે મંથન કરવાની તક. પોલીસ અને નાગરિકો વચ્ચે સધાશે સમન્વય. પ્રથમ નજરે કોઈ કોર્પોરેટ ઓફિસ જેવું દેખાતું આ ભવન ખરેખર તો ગુનેગારો માટે સુધરવાની રાહ ચીંધતું ભવન છે. સુરત શહેર વિસ્તારમાં આવેલા કતારગામમાં હાલ જન ભાગીદારીથી સાત કરોડના ખર્ચે પોલીસ સ્ટેશનનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. આ પોલીસ સ્ટેશનને સ્માર્ટ Police Station પણ કહી શકાય છે. ભારતના પ્રધાનમંત્રી મોદી દ્વારા સ્માર્ટ પોલીસ સ્ટેશનની જે વ્યાખ્યા આપવામાં આવી છે તે વ્યાખ્યામાં આ પોલીસ સ્ટેશન ખરું ઉતરી રહ્યું છે. આ પોલીસ સ્ટેશનની મુખ્ય ખાસિયતો જોવા જઈએ તો પોલીસ સ્ટેશન વાઈફાઈ અને ઇન્ટરનેટ સુવિધાથી સજ્જ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ પોલીસ સ્ટેશનમાં તમે અરજી આપીને આવો ત્યારબાદ તમે તેના પ્રોગ્રેસ અંગે સ્ક્રીન ટચ સંસાધનોથી તેની ચેક કરી શકો છો. આ ઉપરાંત અહીંયા આપ પાસપોર્ટના કામ માટે નાના બાળકોને લઈને આવો તો તમારા બાળકો માટે અલગથી પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે. આ સાથે સાથે પોલીસ કર્મચારીઓને આરામ કરવા માટે બેરેક પણ બનાવવામાં આવ્યું છે.
જે સ્માર્ટ પોલીસ સ્ટેશનનો કોન્સેપ્ટ છે એના કેટલાક કોમ્પોનન્ટ છે, જેમ કે ભૌતિક સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એનું ઇન્ટિરિયર ડેકોરેશન, ફર્નિચર વગેરે. બીજું આઈટીનો મહત્તમ ઉપયોગ. ત્રીજું પોલીસ કર્મચારીની ક્ષમતાનું વર્ધન અને ચોથું વિવેક વિનયયુક્ત સેવાઓ. તો આ તમામ મુદ્દાઓ આ પોલીસ સ્ટેશનમાં ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે, લોકોની તમામ રજૂઆતો સાંભળવામાં આવે, એના માટે વિજિલન્સ એંગલથી અને બધી રીતે પૂરતી તકેદારી IT infrastructure support સાથે આપવામાં આવ્યું છે.
સુરત ખાતે નિર્માણ પામેલા અદ્યતન પોલીસ સ્ટેશનની નિર્માણ રચનામાં પોલીસ કર્મચારીઓના આરોગ્યનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. પોલીસ કર્મચારીઓ માટે એક અદ્યતન જીમની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. અને આ પોલીસ સ્ટેશનની એક વિશેષતા એ છે કે ગુનાહિત કૃત્યમાં ધરપકડ થયેલા કોઈપણ માણસને જ્યારે લોકઅપમાં રાખવામાં આવે તો તે સમયે તેને લોકઅપમાં મુકાયેલી એક સ્ક્રીન પર મોટિવેશનલ સ્પીચ બતાવવામાં આવશે. આ સ્પીચના માધ્યમથી તેઓને પોતાના કૃત્ય અંગે મંથન કરવાનું વાતાવરણ આપવામાં આવશે. એટલે કે એક અર્થમાં લોકઅપમાં જ કેદીને આધ્યાત્મ વાતાવરણ મળી રહેશે. આ તક કેદીને સુધારવાનો એક મોકો પણ આપશે.
જે લોકઅપમાં આવે, જરૂરી નથી કે ગુનેગાર માનસ ધરાવતા હોય, પણ કંઈક અનાયાસે એવી વસ્તુ બની હોય એની સાથે અને એના રિએક્શનમાં કદાચ ગુનો બની ગયો હોય, તો જે માણસને લોકઅપમાં બેસવાનું આવે એ દરેકને પોતે કર્યું છે બરાબર છે, અહીંયા આવવા જેવું હતું, અહીંયા ફરીથી આવવા જેવું છે કે એને કઈ રીતે પોતાની ભૂલ થઈ છે એ સુધારવી, એના માટે વિચારવાનું તક મળે એના માટે ત્યાં એક ટીવી મોનિટર આપવામાં આવ્યું છે અને એના અંદર આધ્યાત્મિક ગુરુઓ, સમાજના સફળ વ્યક્તિઓ, નામાંકિત ટ્રેનરો એ ઉશ્કેરાટ અને જે જે કારણોસર ક્રાઇમ બની શકે એને કઈ રીતે નિયંત્રણમાં લાવી શકાય, કઈ રીતે સુધાર કરી શકાય એને લગતો વાર્તાલાપ.
અનોખા પ્રકારના આ સુવિધાયુક્ત આ પોલીસ સ્ટેશન દ્વારા અહીંયા પોલીસ કર્મીઓને તો પોતાની ફરજ બજાવવામાં તો સરળતા રહેશે જ, સાથે સાથે સરકારી કામ માટે આવતા આવતા નાગરિકો અને સામાન્ય ગુનાઓ હેઠળ લોકઅપમાં રાખવામાં આવતા દર્દીઓને પણ મંથન કરવા માટે આ પોલીસ સ્ટેશન આધ્યાત્મ મંદિર બની રહેશે. ત્યારે ત્યારે પોલીસ અને નાગરિકો વચ્ચે સારો સમન્વય સધાશે તે નિશ્ચિત છે. કેમેરામેન રાજેશ લિંબાચિયા સાથે આનંદ પટણી, VTV News, Surat.